સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. હવે દિવાળીનો ખાલી એક મહિનો વાર છે, તો ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા કે ભાઈ, દિવાળીમાં સારા તોરણ જોવું છે એકદમ ઓછા ભાવમાં, દિવાળી માટે જે પ્રીમિયમ દીવડા આવે છે, આ ટાઈપની પ્રોડક્ટો ખરીદી કરવી હોય તો એના માટે આજના વિડીયોમાં તમને અમદાવાદના એક રિયલ મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જેમના જોડેથી માત્ર 23 રૂપિયાથી તોરણની શરૂઆત થઈ જશે, જેમાં એમ્બ્રોઇડરી તોરણ, ઘણા બધા તોરણ મળી જશે, કારણ કે આમનું ખુદનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, તો આમનાથી સસ્તું તમને બીજી કોઈ જગ્યાએ નહીં મળે. કંપનીનું નામ છે ક્રાઉડ નિક્સ ઇન્ડસ્ટ્રીઝ. તમે જોઈ શકો છો, અમદાવાદના પાલડી વિસ્તારમાં આ કંપની આવેલી છે. આજના વિડીયોમાં તમને એમના જે તોરણનો ડિપાર્ટમેન્ટ છે અને અત્યારે જો દીવડાની જે નવી વેરાયટી આવી છે એ તમને બતાવીએ છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બિઝનેસના માર્કેટના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ચાલો જઈએ છીએ અંદર અને કરીએ છીએ વિડીયોની શરૂઆત. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ક્રાઉડ નિક્સમાં. અત્યારે આપણી જોડે છે વિહાગભાઈ. કેટલાથી શરૂઆત કરશું?
જી, તો આ તો આપણું ડિસ્પેચ ડિપાર્ટમેન્ટ છે.
યસ.
અહીંયાથી આપણે જે બી માલ ઓર્ડરનો આવે છે, જે બી આપણો કસ્ટમર ઓર્ડર કરે છે, અહીંયા એનો માલ ડિસ્પેચ થાય.
યસ.
તમે જોઈ શકો છો, આ રીતના પેલા કસ્ટમરનો માલ નીચે આવે છે. પછી તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે થેલી લાગે છે એના ઉપર.
યસ.
પ્રોપર સેફટી સાથે આપણે ગમે ત્યાં, જેમ કે ઓલ ઓવર વર્લ્ડમાં તમે ક્યાંથી બી ઓર્ડર કરશો, તમારું પાર્સલ તમને મળી જશે. તમારું પાર્સલ તમે ઇઝીલી મેળવી શકો છો.
યસ. જેમ કે અહીંયા બોક્સ પેકિંગ થઈ ગયું છે, કોઈ કસ્ટમરનો માલ છે.
હા,
અહીંયાથી આપણે કઈ કઈ જગ્યાએ માલ એક્સપોર્ટ થતો છે?
આપણે ઓલ ઓવર ઇન્ડિયા તો માલ થાય જ છે, બટ ઇન્ટરનેશનલી વાત કરીએ તો મેજરલી 11+ કન્ટ્રીઝમાં, 11+ ડિફરન્ટ કન્ટ્રીઝમાં આપણો માલ એક્સપોર્ટ થાય છે.
યસ યસ યસ.
જી
તો હવે સૌથી પહેલા દિવાળી આવી રહી છે, તો કયા સેક્શનથી ચાલુ કરશું?
હા, તો આપણે અંદરથી ચાલુ કરીએ. દિવાળીના લેટેસ્ટ જે તોરણ આવ્યા છે, પહેલા આપણે વ્યુઅર્સને એ ચેકઆઉટ કરાવીએ.
યસ, ચલો આવી.
આપણે આવી ગયા છે તોરણના ડિપાર્ટમેન્ટમાં. વાત કરીએ તોરણની તો જેમ કે તમને ખબર જ છે અશોકભાઈ, દિવાળી બહુ જ નજીક છે. હવે મહિનો બી ટૂંક બાકી નથી રહ્યો અને જે આપણા કસ્ટમર છે, જે આપણા નવા વ્યુઅર્સ છે, જે આનો બિઝનેસ કરતા હોય છે, જે પૂજા આઇટમની શોપ હોય છે કે ગમે તે રીતનું એક્ઝિબિશન ગમે તે કોઈ કરતા હોય છે, એ આ બધી પ્રોડક્ટ્સ એમના શોપ પર રાખીને એમનો આ વખતનો સેલ વધારી શકે છે, કેમ કે આમની ડિમાન્ડ બહુ જ હાઈ હોય છે દિવાળીના સમયે.
યસ. યસ યસ. 100%.
અને મેઇન આપણી જે પ્રોડક્ટ છે તોરણ છે અત્યારે, કેમ કે આપણે અત્યારે તોરણ પર વધારે ફોકસ કરીએ અને તોરણ પર આપણું પોતાનું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે, એટલે manufacturing યુનિટથી ડે ટુ ડે નવી નવી ન્યૂ ન્યૂ ફેન્સી ડિઝાઇન્સ બનીને રેડી થાય છે અને આ આખો એનો આખો સ્ટોકેજીસ છે.
યસ. હા. Yes yes. Okay.
તોરણમાં તમને અહીંયા નાનીથી લઈને મોટી સાઈઝ બધી જ મળી રહે છે, જેમ કે 18 ઇંચી, 38 ઇંચી, 35 ઇંચી, 48 ઇંચી.
Yes. Okay.
એમાં બી તમે લેટેસ્ટ ડિઝાઇન બહુ મસ્ત ક્વોલિટી સાથે તોરણ મળી જવાના છે.
Yes. વિહાગભાઈ, આપણે તોરણ કેટલાથી શરૂઆત થઈ જશે એ બી થોડી આઈડિયા આપી.
હા, તોરણની વાત કરીએ તો આપણે 23 રૂપિયા પીસથી ચાલુ થાય છે, જે મંદિર તોરણ આવે છે 18 ઇંચીના.
ઓકે.
પછી જેમ જેમની સાઈઝ ને વેરાયટી વધતી જાય છે એમ એમનું ક્વોલિટીનું હિસાબથી રેટ ડિસાઇડ થાય છે.
યસ, બરાબર.
અશોકભાઈ, તમે પાછળ આવશો તો તમને અહીંયા આ પ્રકારના શુભ દીપાવલી વાળા તોરણ બી દેખાઈ જવાના છે, તમે જોઈ શકો છો.
ઓકે.
એકદમ પ્રોપર ડિઝાઇન સાથે, એકદમ પ્રોપર વેરાયટી સાથે બનેલા છે. તમે ખાલી આની ક્વોલિટી જોઈ શકો છો. પ્રોપર જે છે એમ્બ્રોઇડરી વર્ક કર્યું છે.
યસ
પાછળથી બી તમને કોઈ લાઈક એવું નહીં મળે કે ફિનિશિંગ નથી કે એવું કંઈક, એવું એક બી વસ્તુ નહીં મળે.
યસ, અને આપણું ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે તો ફિનિશિંગ તમને પ્રોપર મળી જશે, હે ને?
હા, આપણું છે, આપણે ક્વોલિટી ઉપર જ પ્રોપર ધ્યાન આપેલું છે.
અને ડિઝાઇન બી તમને યુનિક યુનિક મળી જશે.
ન્યૂ ન્યૂ અલગ અલગ ડિઝાઇન તમને દેખવા મળવાની જ છે.
યસ,
પછી તમે પાછળ આવશો તો આ રીતનું શ્રી ગણેશાય નમઃ વાળું તોરણ તમને મળી જવાનું છે. જોઈ શકો તમે
ઓકે.
આ રીતે.
અને વિડીયોમાં તમને ખાલી સિલેક્ટેડ પીસ જ બતાવીએ છીએ આપણે.
હા, વિડીયોમાં તમને ખાલી હું સિલેક્ટેડ પીસ થોડું જ દેખાડું છું.
યસ
મેક્સ 10 થી 15 પીસ હું તમને વિડીયોમાં દેખાડી શકીશ.
યસ,
બાકી આનું આખું કેટલોગમાં તમને જેમ કે આ તોરણની વાત કરીએ તો આ તોરણ કેટલા સાઇઝનું છે, ઓકે, આનો ડિઝાઇન નંબર શું છે, આમાં કયું લખેલું છે, શુભ દીપાવલી લખેલું છે કે શ્રી ગણેશાય નમઃ લખેલું છે, બધું જ તમને કેટલોગમાં મળી જશે.
હા, હમ હમ
તો એક કેટલોગ માટે એકદમ આપણી સિમ્પલ સિસ્ટમ છે.
યસ, તો એના માટે આપણે શું કરવું પડશે કેટલોગ લેવા માટે?
આ આપેલા જેમ કે સ્ક્રીન પર આપેલા નંબર પર તમારા દુકાનનું તમે કાર્ડ મોકલી આપો.
યસ
જેમ તમારું દુકાનનું કાર્ડ આવશે તમને આખું કેટલોગ મળી જવાનું છે સાઇઝ અને રેટ સાથે.
યસ,
કેટલોગ જોઈને તમે ઇઝીલી ઓર્ડર આપી શકો છો.
મિનિમમ ઓર્ડર કેટલો રહેશે એ બી કહી દો.
મિનિમમ ઓર્ડર આપણે બહુ ઓછો રાખ્યો છે, માત્ર 10,000 રૂપિયા તમે ચાલુ કરી શકો છો
યસ, એમાં આપણે ઓવરઓલ પરચેસિંગ જેમ કે બીજી કઈ પ્રોડક્ટ એ બી કહી દો તમે.
ઓવરઓલ. જી, આપણે જૂના વ્યુઅર્સને તો ખબર જ હશે, બટ નવા માટે હું કહી દઉં કે આપણે ઇન્ડિયાના લીડિંગ મેન્યુફેક્ચરર અને હોલસેલર્સમાંથી એક છે.
યસ
અમારે અહીંયા તમને આસન, તોરણ, ચુનરી, પોશાક, શ્રૃંગાર, હેન્ડીક્રાફ્ટમાં બધી જ રીતે વેરાયટી જોવા મળશે, બધું જ કલેક્શન જોવા મળશે અને A to Z item જોવા મળી રહેવાની છે.
yes યસ
તો અશોકભાઈ, અત્યારે આપણે આવી ગયા છે ફર્સ્ટ ફ્લોર પર.
યસ,
આ આપણું આખું બિલિંગ કાઉન્ટર છે, તમે અહીંયા જોઈ શકો છો. કસ્ટમર આપણે અહીંયા લાઈવ પરચેસિંગ કરવા આવે છે, તો જે એમનું આવી રીતે કેરેટમાં આપણે માલ પહેલા તો ભરી લઈએ છીએ જે એમને પરચેસ કર્યો, અને પછી આ રીતનું એનું બિલિંગ થાય છે.
યસ, મતલબ આ સિલેક્ટેડ એમનો જે સિલેક્ટ માલ કરેલો છે અહીંયા આવી ગયો છે.
હા, તો અત્યારે કસ્ટમર તમે જોઈ શકો છો દિવાળી માટે આવી રીતના તોરણ લીધા છે, જ્યાં વેલ્વેટના તોરણ આવે છે.
યસ,
અને આમાં બી એમને બહુ ઘણી બધી સરસ સરસ રેન્જ લીધી છે. અડધી અત્યારે નીચે પડી છે, હજી ઉપર આવે છે.
ઓકે,
પછી આ રીતના શ્રી ગણેશાય નમઃ. હું તમને એક તોરણમાં વાત કરવાની કે તોરણમાં પછી તમને આ રીતનું પેકિંગ બી મળવાનું છે.
યસ,
10 નંગનું તો પેકિંગ આવવાનું છે, બટ એમાં બી તમે સિંગલ સિંગલ પીસ આ રીતની એક પ્રીમિયમ કોથળીમાં પેકિંગ મળવાનું છે.
મતલબ ગિફ્ટ માટે ચાલે એવી વેરાયટી છે.
હા, જેથી તમારો માલ ખરાબ ના થાય, જેથી તમારે આગળ કે આગળ ગમે ત્યાં સેલ બી કરવું હોય તો તમે ઇઝીલી સેલ કરી શકો છો.
હા, યસ,
અને તમે જો અહીંયા પાછળ આવશો તો અહીંયા બી કસ્ટમરે માલ નીકાળ્યો છે. આ રીતના ફેન્સી વોલ હેંગિંગ જેને કહેવાય, આ બી દિવાળીમાં બહુ સખત ધૂમ મચાવે છે.
ઓકે,
આનું બી સેલ બહુ હાઈ રહે છે.
યસ,
આમાં બી તમને અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ કલર્સ, અલગ અલગ ઘણી બધી વેરાયટી સમજી જાઓ તમે એકમાં. અને આમાં બી તોરણનો બી માલ છે.
yes
તો આપણા વ્યુઅર્સને એક જ વસ્તુ જણાવશું કે તોરણ, વોલ હેંગિંગ આવી જે આઈટમ છે એ દિવાળીમાં ખૂબ સરસ ચાલે છે.
yes yes yes
હજી તો હું તમને ઉપર લઈ જઈશ જે આપણે પૂજા થાળી કે ઘણી બધી દીવા કે ઘણી બધી દિવાળીની અલગ અલગ વેરાયટી છે.
yes yes.
તો ચલીએ પહેલા આપણે ઉપર જઈએ.
અને વ્યુઅર્સની એક વસ્તુ બતાવી દઈએ તો અહીંયા બિલિંગ માટે અહીંયા તમે જોઈ શકો છો, જેમ કે ક્યુઆર કોડ આપણા અહીંયા ક્યુઆરથી ઓટોમેટિકલી કોમ્પ્યુટર જનરેટ બિલ બનશે.
હા હા,
તો તમે અહીંયા આવશો, ચાહે ઓનલાઈન ઓર્ડર કરશો, તમને રેટ સેમ રહેશે ને કોઈ જાતનો ઇસ્યુ નહીં આવે રેટમાં, બિલિંગમાં.
કોઈ ઇશ્યુ નહીં આવે.
ચલો આપણે ઉપર જઈએ.
તો અત્યારે આપણે આવી ગયા સેકન્ડ ફ્લોર પર. તો આપણે અશોકભાઈ, અહીંયા બી તમને તોરણનો સરસ મજાનો સ્ટોક જોવા મળશે.
યસ,
જેમ કે આ રીતના જે લટકનવાળા તોરણ આવે છે, હું તમને એક પીસ કરીને દેખાડું.
બોક્સ પેકિંગમાં આવશે એમ.
હા, આ રીતના બોક્સ પેકમાં મળી જવાના છે, સાઈડમાં તમને લટકન બી મળી જવાના છે આજુબાજુ. તો આમાં બી તમને ઘણી બધી ડિઝાઇન્સ, તમે આ બાજુ આવશો તો દેખાઈ શકો છો વ્યુઅર્સ. આમાં બી તમને ઘણી બધી ડિઝાઇન જોવા મળવાની છે, આ રીતની મોતી વર્કમાં, આ રીતના માર્બલમાં.
યસ, જેમ કે તમે એક તોરણ કદાચ જો ઓપન કરીને બતાવી શકો તો સારું રહેશે.
હા બિલકુલ, કંઈક આ રીતના ઉભા રહો.
ઓકે,
આમાં બી તમને આ રીતના લટકન મળી જવાના છે, સાઈડમાં લાગી જશે ઇઝીલી.
મતલબ હેંગિંગ જોડે જાય છે મેચિંગમાં.
હા,
ઓકે,
અને એમાં બી ડિઝાઇન્સ તમે દેખાણી ઘણી બધી આપણે જોડે અવેલેબલ છે અત્યારે.
હા,
અને તમે અહીંયા આગળ આવશો
યસ
તો આ તો આપણે આખું પગડીનું છે, અહીંયા તમને પટકા મળશે. આ પ્રોડક્ટ આપણે સાઈડમાં રાખીએ, કેમ કે આના તો આપણે ઘણા બધા વિડીયો બનાવેલા છે.
યસ, હા,
આપણે અત્યારે બીજી પ્રોડક્ટ પડે દિવાળીમાં બહુ સરસ મજા ચાલે છે, એ છે પૂજા થાળી.
ઓકે,
તમને આ રીતની પૂજા થાળી બી મળી જવાની છે, તમે જોઈ શકો છો પ્રોપર ફિનિશિંગ સાથે.
યસ,
આ એકદમ સ્ટીલની ક્વોલિટી રહેશે.
હા,
આની પાછળ એકદમ સ્ટીલનું જે છે એ વાપરેલું છે. અને અહીંયા તમને મોતી વર્ક મળી જશે, આ રીતની પ્રિન્ટિંગ વાળી થાળી મળી જશે. અને થાળીમાં બી આપણો પ્રોપર સ્ટોક અપડેટ થઈ ગયો છે.
ઓકે
નાનીથી લઈને મોટી સાઈઝ બધી મળી તમને રહેવાની છે અહીંયા.
ઓકે
બહુ સરસ મજાની ડિઝાઇન છે, જેમ કે તમે વચ્ચે જોઈ શકો છો ગણેશજીની જે ચિત્ર આવે એનું સરસ મજાનું આર્ટ કરેલું છે વચ્ચે.
ઓકે,
દીવડાઓમાં જે મોતી વર્ક કરેલું છે કે પછી પેઇન્ટિંગ કરી છે, બધું તમને પ્રોપર જોવા મળી રહેવાનું છે.
બરાબર,
અને એમાં બી તમને ઘણી બધી ડિઝાઇન્સ, ઘણી બધી વેરાયટી, બહુ જ સરસ સ્ટોક. પછી આપણે વાત કરીએ દિવાળીમાં જેનો સેલ સૌથી વધારે, કારણ કે અત્યારે હું તમે જે પ્રોડક્ટ દેખાડી, વાત કરીએ આપણે દીવાની.
ઓકે, અલગ અલગ. હા, ઓકે,
દિવાળીમાં આનો એકદમ હાઈ સેલ હોય છે અને આપણા જોડે બી દીવામાં ઘણી બધી વેરાયટી છે, તમે મારી પાછળ જોઈ શકો છો.
બરાબર, યસ, આ
અહીંયાથી લઈને જે આખી જે લાઈન છે એ દીવાથી ભરેલી છે.
યસ,
તમને કરવા ચોથવાળા દીવા, તુલસી દીવા, આપણે વ્યુઅર્સને બોલ્યા કરતા દેખાડીએ જે એમને વધારે આઈડિયા આવે.
યસ, ના ના, એક બે ડિઝાઇન દેખાયેલું એટલે આઈડિયા આવી જાય.
હા, તો આ બી તમને બોક્સ પેકમાં મળવાના છે. તમે આનો ઓપન કરશો, જોઈ શકો છો તમે
ઓકે, યસ,
પ્રોપર ડિઝાઇનિંગ સાથે, પ્રોપર બોક્સ પેકિંગ સાથે તમને અહીંયા દીવા મળવાના છે અને બહુ સરસ ડિઝાઇનમાં. અને ખાલી એક જ ડિઝાઇન નહીં, તમે દીવામાં તમને અહીંયા ઘણી બધી લેટેસ્ટ ડિઝાઇન જોવા મળવાની છે.
ઓકે, યસ,
આ સિંગલ પીસમાં આવશે, બાકી બધી તમને આવી રીતે પેકેટમાં મળશે, જેમ કે 6 પીસનું પેકિંગ આવશે.
સોનો સેટ, યસ,
તમે આગળ આવશો તો આ રીતના તમને જે કમલ દીવા આવે, કમલના એકદમ સાઇઝમાં એ ડિઝાઇનમાં એ રીતના મળી જવાના છે.
ઓકે,
પછી પાછળ આવશો તો પછી આ રીતના ફેન્સી યુનિક જે દીવડા આવે છે એ મળી જવાના છે.
હા,
આ રીતના વેક્સ વાળા દીવા. ઓકે, પછી પાછળ આવશો તો તમે કોઈ બી રેકમાં જતા રહો, કોઈ બી તમે વસ્તુ પર તમને કંઈક ને કંઈક નવી ડિઝાઇન જોવા મળશે.
ઓકે, નવી ડિઝાઇન. યસ, 100%.
હા,
વાવ.
અહીંયા
ઓકે,
ઠીક છે,
મતલબ રંગોળી ટાઈપના બી દીવા છે આપણે.
બધી રીતે દીવા તમને કરવા ચોથ માટે કે પછી મટકી દીવા, લોટસ દીવા, વેક્સ વાળા દીવા, A to Z તમને કલેક્શન જોવા મળવાનું છે અશોકભાઈ. અને વ્યુઅર્સને એક જ વાત કહેવા માંગુ છું, જો તમે અમદાવાદની નજીક રહેતા હો તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો, કોઈ વાંધો નથી.
Yes.
જેમ કે તમને ખબર છે અમારી કંપની ક્રાઉડનિક્સ અમદાવાદમાં આવેલી છે. જો તમે અમદાવાદના નજીકમાં રહેતા હોય કે રહેતા હોય તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો, મોસ્ટ welcome છે. બટ જો તમે સવારે કે નવરાત્રીનો ટાઈમ ચાલુ છે, તમે અહીંયા ખરીદી કરવા ના આવી શકતા હોય તો બી આપણી આખી કેટલોગ સિસ્ટમ એ રીતે સેટ છે કે તમે ઘરે બેઠા, દુકાન બેઠા, ગમે ત્યાં તમે અમારે ત્યાંથી ઓનલાઈન પરચેસ કરી શકો છો.
Yes.
તો અશોકભાઈ, આપણે જે સિસ્ટમ સેટ કરી છે આપણે વ્યુઅર્સને નીચે જઈને દેખાડીએ, જે આપણી Marketing office છે ત્યાં.
Yes.
તો ચાલો, તો જે કોઈ બી નવું વ્યુઅર્સ છે જેને અમારા ત્યાંથી માલ પરચેસ કરવો છે કે કેટલોગ જોવું તો સ્ક્રીન પર આપેલા નંબર પર ખાલી તમે હાઈ લખીને મોકલો.
Okay. Yes.
તમે હાઈ લખીને મોકલશો એટલે આખું જે અમારું સિસ્ટમ છે કેટલોગ માટે તમને આવી જશે. તમે એમાં દુકાનનું કાર્ડ મોકલશો તો તમને આખું કેટલોગ આ રીતના આવી જશે. કેમેરો આ બાજુ લાવી દો, તમે દેખી શકો કે આ રીતનું તમે આખું કેટલોગ ઓપન થઈ જશે. આ તોરણનું કેટલોગ છે, આમાં તમને સાઇઝ, પ્રાઇસ, ડિઝાઇન નંબર બધું જ, કેટલા પીસનું પેકિંગ છે બધું જ તમને દેખાડી દેશે. અને આમાંથી તમે ઇઝીલી ઓર્ડર આપી શકો છો અને ક્રાઉડનિક્સ સાથે તમે જોડાઈ શકો છો.
Yes. યસ. તો જે પણ મિત્રો બિઝનેસ કરવા માંગતા હોય તો નંબર તમને ડિસ્પ્લે પર આપેલો છે.
જી.
ચલો, thank you યાર.